મોબાઈલ ઉતાર ન કરતા. ના ના, આ રક્ષી મેં કહું.
અમારી રૂપાના નામ મારી મારા દીકરા મારી આશા.
તો સાહેબ, જેની 19 વર્ષની દીકરી જાય ને સાહેબ, એને જ ખ્યાલ હોય, બાકી સરકારને કંઈ પડી નથી. અને સરકાર એક એક મહિનો થઈ ગયો, અમે ન્યાય માટે બે હાથ જોડીને વિનંતી કરી કે અમને ન્યાય કાલ મળશે, પરમ દિવસે મળશે. એક મહિનો થઈ ગયો, આ સરકારને કોઈ માણસની કિંમતની કંઈ પડી જ નથી. તો સરકાર ફક્ત ને ફક્ત એક ભ્રષ્ટાચારની સરકાર છે આ, એટલે ભ્રષ્ટાચાર આદરવાની જ છે. અને આજે અમે રાજકોટ બંધ કરાવવા નીકળ્યા હતા બે હાથ જોડીને કે તમે બંધ કરી દો, અમારા પરિવારને શાંતિ મળે, અમારા પરિવારમાંથી એક સ્વજન ગુમ્યું એને શાંતિ મળે. પણ તોય રાજકોટ પોલીસે અમારી ધરપકડ કરેલી અને મારી ખુદની ધરપકડ કરી, કેમ કે હું એમને એક આતંકવાદી દેખાવ છું. હું તો બે હાથ જોડીને વિનંતી કરવા માટે નીકળ્યો હતો કે તમે બંધ કરો, તોય આજ મને જબરજસ્તીથી એ લોકોએ મને અરેસ્ટ કરી લીધો અને મને 3 કલાક સુધી રાખ્યો અંદર. શું કારણ રાખ્યો એ મને ખબર નથી. મેં કોઈ ગુનો નથી કર્યો, મેં કોઈ એવો ગુનો આચર્યો નથી. જેને ગુના આચર્યા છે, કરોડો રૂપિયાના કૌભાંડ કરી નાખ્યા છે, એને પકડવામાં આવતા નથી. અને હું એક ફક્ત એક પીડિતનો ભાઈ છું એટલા માટે મને પકડી લીધો. કેમ કે એમાં સરકાર ખુદ ભાજપની છે, બરોબર? તો ભાજપનો હાથ છે માથે, એટલે એ લોકોને નહીં પકડે જ્યાં સુધી આની ઊંડી તપાસ નહીં થાય. અમે કેવી એવા અધિકારીઓને કેમ નથી નિમણૂક કરતા? સરકારને ખબર છે કે 100% આમાં મોટો કાંડ ખુલશે અને આ ભ્રષ્ટાચારની બહાર આવશે, પબ્લિકની સામે આવશે. એટલા માટે થઈને સરકાર ફક્ત ને ફક્ત એમના જ અધિકારીઓની એમાં નિમણૂક કરે છે કે સુભાષ જે એસઆઈટીની અંદર મને ખ્યાલ નથી પાકો, એ જે અધિકારી મૂક્યા એને 1 કરોડનો તો ભ્રષ્ટાચાર કર્યો છે, તો એને કેમ તપાસ કરવામાં આવે? અમે કેવી એવા અધિકારી, અમે પીડિત પરિવાર કેવી, કોઈ અમારે ભાજપ કોંગ્રેસથી કોઈ લેવા દેવા નથી. અમે પીડિત પરિવાર કેવા એવા અધિકારીને મૂકો ને તો એની
અમારી રૂપાના નામ મારી મારા દીકરા મારી આશા.
ચિરાગ નડતું ઉભા રહેજો, ઉભા રહેજો, એક જ સેકન્ડ હો.
પ્રત્યેક.